ના ઉપર.
એ આ હવે ઉપાડ્યો. હવા વીટી લ્યો. હાલો તો ભાઈલોગ આપણે હોડકા ઉપર આવી ગયા. રાતના ચારા માટે ફિશિંગ કરવા ગયા હતા અકબર ને પપ્પા. થોડી ઘણી ચારાની મચ્છી મારી આવ્યા છે. ઓલા શાંતિવાળા ભાઈને પૂછીએ હું જે તે જ ચક્કર મારવા પૈસા તો લે છે આપણે. સ્વાગત છે ભાઈ લોગ તમારો આપણા નવા વિડીયોમાં. આપણે કાલે બંદરમાં આવી ગયા હતા.
રખી દને
આજે હુસેનભાઈ છે ને એને દોર પતંગનો ફૂલ શોખ છે, પતંગ જગાવવાનો.
માં જતી રખી.
જો આટી લે ગયો.
હાલો વિયો.
કેનો ગયો? હે
ગયો.
એ કાટ ગયો.
કેમ હે?
કેનો કાટ કેનો કર્યો?
સામે વાળાનો.
મને તો આપણો લાગે છે.
હે
આપણી દોર ક્યાં?
આપણી દોર રે.
હા ચગાવે એટલે ગયો નથી.
હજી આપણા આગળ પડ્યા છે પતંગની ડોર.
હાલો ભાઈ હોડકા ઉપર જવાનું જો આપણે. હા ઘણું કામ જોઈ. હાલો હવે બીજાનો વારો. મેં ઢીલે ઢીલે જલ્દી.
ઢીલ જ છે.
હવે તો ગો પૂરું થઈ ગયું.
શોખ તો આપણે એવો છે પણ હોડકા ઉપર જવાનું છે ને એટલે ઈચ્છા નથી થતી હમણાં ઉડાડવાની.
હવે તો ડોર પૂરી થઈ ગઈ અહીંયા.
ભાઈ નીકળીને આવ્યો છે ગયો અમારી.
જોતા ડોર પૂરી થઈ જોતા
આપણે અહીંયા કોઈ ઉડાડ નથી ને, બધા છટ્ટા ઉડાડે છે. વાં દોર મેલાવી પડે ફૂલ. અમારે દેખાતા નથી પતંગ, એટલે દોર લાંબી ગઈ.
બાત કેટલું બાત ચાલ.
હલો
અરે ત્યાં સીન કર.
અરે
તેરી કહાની તક તક પ્યારે
બેને ઘા કર્યો પાડીને.
એ ડંકલ ડંકલ
ડોર તૂટી ગઈ.
ખેંચ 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 ખેંચ
હથો આસન.
ખેંચી ગઈ.
ખેંચ ખેંચ. આ ઉપાડ્યો.
ના ઉપર.
એ આ હવે ઉપાડ્યો. હવા વીટી લ્યો.
આયા દે તો પીરો કે દીધે નહીં રો. આયા દે તો પીરો ઈ
આવડી દે પીર મને દે દે.
ઓય
ઈ કરો દે તો પીરો.
સંક્રાંત કયા મહિનામાં કઈ તારીખના છે?
પેલા મહિનામાં છે.
પહેલા મહિના ચૌદ તારીખના ધબધબાટ.
પેલા મહિનામાં. તું ભણવા જાત ને?
હા
पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और।
તો ભણવા કેમ નથી ગયો આજે?
રવિવાર છે.
રવિવાર છે આજે.
એટલે
આ ઈ કરો દે તો પીરો પર
ભાઈ વીટો હાલો હોડકા જાવ.
હાલો હાલો એનો
પછી આપણે દોર પાવા જાશું પતંગથી. ફિશિંગ કરીને આવીએ ને પછી
મેણી
ડોર કેટલા પીયો ને
પતંગથી દોર પાવી છે, બરોબર ને?
હા દઈ હા હાલો હાલો ચાલો.
હાલો તો ભાઈ લોકો આપણે હોડકા ઉપર આવી ગયા. રાતના ચારા માટે ફિશિંગ કરવા ગયા હતા અકબર ને પપ્પા. થોડી ઘણી ચારાની મચ્છી મારી આવ્યા છે. એ ઢીબા ઢીબા ખાવા જેવા છે નથી?
હમ બનાવી નાખ.
હું જે બનાવીશું હમણાં. આવડે ને તમને?
હો
હાલ ભાઈ કાપતા આવડે જ ને?
કાપી દે.
કાપી નાખ. આમાં જાળીમાં ભરી લે મચ્છી છે, આમાં ટપાડવી વાસે.
હાલ ચાલ જારી લઈ લે.
કામ જા.
હા, જારીમાં ભર લે.
ચંપલ લે, ચંપલ. પગ થતા શું ફૂલ ચંપલ લે જા.
પગ હવે જરીક વાર થતા થાય, મજા આવે. એક તો હવે તડકો તો જાય એવો ઉપર. ભાઈ લો, કાલે આપણે ફિશિંગ નીકળવાનું છે પાછું.
વેલા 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 કામ
તો કાલે આપણે જે નવો વાગો બનાવ્યો છે એ હોડકામાં લઈ આવશું ના જાર જઈ પાછા લઈ જશું ઘરે.
કાલે બોરે ભરાય રહીને મેં હાલે ખુશી રાખી દો. હાલે એટલે કીધું
ખાલી વાગા જ રાખવા જ હવે આપણે. હું એ જાર લઈ જવા?
હા, કોકનું ને આડો રાખી દો.
હે પપ્પા, જાર લઈ જવા કે રાખવાના?
હા, જોઈએ હવે અહીંયા જ રાખી દઈએ, કામ આવશે.
વળી ક્યાંક મચ્છીનો ઘેરો બેરો ભેગો થાય વીટવા આવે, બરોબર? લોલી ને જાર ને હવે ઘરે જ લઈ જવાનું છે. બાકી અહીંયા નથી રાખવી ખોટી નડતર, બધા ઉપર લઈ જાય, રાખી દે ઘરે આ લોલીને. લાવો ભાઈ, રાખી આવ્યો. હા, પાણી આવી જશે. ઉપર રાખ્યું જ ને, ઉપાડી નથી, ઉપાડી લે તો સારું છે. તો ભાઈ લોગ, આ જારમાં બાંધવાના બોયા ને આ લંગર બધું ઉપર રાખી દીધું. હવે જારનો બોરો લેવાનો છે, જારનો બોરો લઈ લઈએ આપણે. કાલે આપણે પાછા ફિશિંગમાં નીકળી જશું. આજે જારને પાછા રાખી દઈએ ઉપાડીને ઘરે, નવો વાગો ચડાવી લેશું. આજે પલ્લે જવાનું છેટે પલ્લે કાલે. હમણાં આપણે ત્રણ દિન ફિશિંગ કરી, અહીંયા જ બાજુમાં જ કરી દીધી. વળી કાલે બરફ ચડાવીને કાલે નીકળી જશું. બાહુબલી
હા,
માર જમાને પડદો ના બાજુ.
બોલ,
નાચીને બોય આપવાની.
હલાવ જલ્દી, સ્પીડમાં ઘા કરતા
તગારો બગારો માર દે જરૂર કોની.
જા વાતે તગારું લઈ
ઉપડે જ કે ઉપડાવું?
આવો અહીંયા.
ના ના, તું બહુ હમણાં કામ જ નથી કરતો થોડાક દિવસથી.
ક્યાં રાખવાના, ક્યાં છે?
ગાડી આગળ લઈ જા ને,
ઘરે પહોંચાડતા હો. હાલ આમ રાખવાના.
જોજો પડી ના જા. એ
રહી ગયા ને બરોબર?
ઓ
હાલ હવે બોરો લઈ લે, કાંધ ઉપર ઘરે કાંધ ઉપર લઈને જાવ.
ના, મારાથી ના ઉપડે, તું ઉપાડ લે ને.
ગાડીમાં નથી લઈ ગયા,
તારાથી નહીં ઉપડે.
મારાથી ના. હાલો હાલો.
પેલે નો તાન બા.
તો ભાઈ લોગ આપણે હોડકા ઉપર આવી ગયા શિવરાજપુર. બધા આપણા ભાઈબંધ ફ્રી હતા હતા એટલે એમ કીધું ફોટા બોટા પાડવા જાય ને આવી ગયા મુસ્તાકભાઈ ને સાજિદભાઈ ને. ફૂલ ટ્રાફિક છે અહીંયા શિવરાજપુર. ત્યાં પૂછું જ કોઈને ફોર વ્હીલર હલાવવા દેવી? હે હુસેનભાઈ,
ના ભાઈ, ના ના, અહીંયા કોઈ ભરોસો કરવે એવા માણસ તો હોવા જોઈએ ને યાર.
ના ના, એક વાર તો થઈ ગયું.
ભરોસા વાળા ના હોય કોઈ.
હા.
એમ આપણો આપણો કોણ ભરોસો કરે મીઠાપુર વાળાનો? તો ભાઈ લોગ આ મામા આપણા રોજ વિડિયા જોઈ છે. મામાની મુલાકાત થઈ ગઈ આજે રૂબરૂ. મામા રોજ વિડિયા જોત ને અમારા?
નામ છે.
હા, બસ આપણે શું હોય ગયો ધંધો. હાલો આમ ચક્કર મારતા.
ભલે ભલે ભા, કામકાજ હશે તો.
હા મામા. હાલો તો ભાઈ લોગ દરિયાની રેલમાં આવી ગયા. ત્યાં કઈ નવીન છે ને મતલબ છે તા દરિયા જ, પણ ત્યાં રોનક અલગ જ છે શિવરાજપુરની. બધી ડ્રાઇવિંગ જોવા મળશે તમને બોટની, ફૂલ પબ્લિક.
યમ્મા બોલે.
તો આ મશીનના જ અવાજ આવે જો તો ડ્રાઇવિંગ ચાલુ છે બધી રાઇડિંગ.
હું નતા
હું છે સાજીદભાઈ કેમેરો લઈ આવ્યા તમે?
ઘોડે
હાલો ફોટા ના ક્લિક કરી નાખીએ ફોટા ફોટા. હે મુસ્તાકભાઈ ફિલ્મ બિલમ બનાવવાની છે?
ફિલ્મ બનાવી હવે ત્રણ કલાક જેવો ટાઈમ એવો છે ને.
અટાણે ટાઈમ નથી પાછું, અમારે જવું છે ઓળખા ઉપર પાછું.
એ ઘોડે વારે ગોતી ફોટા પાડ. ઘોડા આઈ જ નો
હાલો આમ આગળ જાય નીચે. મુઝે નાવાની ઈચ્છા નથી ને કોઈની? નાવાની ઈચ્છા છે કોઈની?
નાવા નથી.
હા, અગર સીધા આઈલા જાય ને.
નકર તો હોય જ.
સેડાની પુત્રી થાય.
ઓ હું છે ભાઈ ડ્રાઇવિંગ ના. હાલ મુસ્તાકભાઈ ફોટો પાડી નાખો અમારા બે નો. આવી ગયો.
તો ભાઈ
હા પકડો
વાહ, કેમેરો તો
કરવા દે ને.
મુસ્તાકભાઈ, ચશ્મા આપશે.
કેમેરો જ છે ને, ફોન જેવો થોડો થાય. હું કેમેરા જેવો થોડો થાય કાંઈ ફોનમાં.
હાલી આ કોણ પકડે?
અને એક જણો પકડવા વાળો જોઈએ વસ્તુ હો.
અકબર એમનામ ઉભો રે, ઉભો રે. હે આમ વયો જા ને, એમ પાછળ ફરીને જ ઉભો રે. તને તે વાળ લાંબા કર્યા ને ફોટો કેમ પાડવો ને તને શીખવાનું. આમ હવે પાછળ હાથ રાખ.
મુસ્તાફભાઈ કેમેરામેન કેમેરા પકડીને તૈયાર, અકબર પોસ્ટ આપવા માટે તૈયાર છે, ફોટો પડી ગયો.
વાળ લાંબા કર્યા જ કંઈક લાગુ થઈ જાય, બાકી છોકરી જેવું લાગે.
હા
હવે
તો ભાઈ લોગ ફોટો પાડવાનો શોખ બધાને છે, પણ કોઈને પોસ્ટ મારતા નથી આવડતું. આપણા કેમેરામેન તો તૈયાર જ છે ફોટા મારવા પાડવા માટે, તો પોસ્ટ કોઈને દેતા નથી આવડતું સરખું.
હટી જા,
હા જોઈ લે, આનો પોસ્ટ જોઈ લે.
હા હા બરોબર જ છે. આમાં બ્લર થઈ ગયું.
બા પોસ્ટ લેતા ના આવડે એના ફોટા ના પાડે. હાલો હાલો હવે આમ જાશું આગળ.
હા ઘોડો આવે.
હાલો આપણે અહીંયા બહાર જેવું નથી હોય, અહીંયા કોઈક આપણા વિડીયોમાં સીન આવી જાય તો આટલો પકડી લે. બહાર જેમ વિડીયો બનાવતો હોય ને બ્લોગ બનાવતો હોય આયલા જતો હોય, એના બાકી નથી, અમુક પકડી લે આટલો આપણે
તો કઈ નક્કી ના કહેવાય ભાઈ.
તો આપણે ઉતારતા જઈએ છે કોણ પકડી લે. તમને કોને કીધું છે આ ઉઠે તો
હવે હવે ઉપાધિ નથી આપણી.
શોખીન માણસ બધા. હાલો એ નાવું છે?
હું નાઈને જ આવ્યો.
નાઈ ને આવ્યો ને અહીંયા નાવાનું ને વાં નાવાનું મજા જ અલગ છે.
હાલો હાલો જલ્દી બારે આવ્યો.
ઓલા શાંતિવાળા ભાઈ ને પૂછીએ હું જે બે ચક્કર મારવા પૈસા તો લે છે આપણે કે ફ્રીમાં આપે પૂછતા ને
શું પૂછ્યું?
ફોટાનું શું છે? ફોટાનું શું છે?
પોતાનું.
હાલો એમાં કઈ બીવાનું ના હોય
હાલો હાલો,
હાલો હાલો દોરી પકડી
ના મેળાવે તો શું મેળાવે?
તો વિડીયો
એ વિડીયો
બટકો નહીં
હા તો નક્કી ના કહેવાય.
ચેક કર લે.
એટલે એમ નહીં કાકા, આપણે આમ આટો મારવાનો ને પછી ફોટા પાડીએ તો હાલે કે ખાલી
આપણે મારે દુકાન મારે સો રૂપિયા સો રૂપિયા અમે અત્યારે એમાં પણ એમ નહીં.
ફોટા પાડીએ તો હાલે ને એમાં તો
તમારે લાંબો આટો મારો તો અહીંયા સો રૂપિયા.
હા,
એક જણો
આ મારા છોકરા વેન કરે છે. આ બેવું હોય તો બે જ હાલ હો, નથી બેસવું તો ફોટા તો પડી જાય,
પણ તમને સમજાવે છે એમ કઈ જોર મોરે નથી કેતા કાકા કે તમે મારો ને મારો.
ટૂંકો આટો મારો, ફોટા પાડો તો પચાસ રૂપિયા.
ટૂંકો આટો મારવો હોય તો પચાસ ને લાંબો આટો મારવો હોય તો સો રૂપિયા છે.
પણ ખાલી ફોટા પાડી લેજો ને. તમારે તો ફોટા પાડવા.
ઈચ્છા
એ બેટા જા
અકબર ને બેસવું હતું. અકબર તારે બેસવું? રેવા દે તમારે.
સો રૂપિયા ખીચામાં છે, ચા પીવાના તૂટે ને વરિયા આવ્યા ચક્કર મારવા ઊંટની. ભાગો.
આ ફોટા કી જાપે તો તારી વિડિયો કી હતા લે તો.
હા પણ થાય નું તમે એ
આ વિડિયો કી હતા લે
કોક પકડીને મારશે તમને. જડીબુટી લેવા નહીં આપણે ભેગી.
ઓ યસ.
તો ભાઈ લોકો આપણે ખુલ્લા મેદાનમાં આવી ગયા છે. આમ બાજુ આમ બાજુ ટ્રાફિક ઓછી છે સાવ, ઓલી બાજુ ટ્રાફિક વધારે હતી એટલે રીલ્સ ના બની શકે, રીલ્સમાં અવાજ આવી જાય. એ આપણા સાજીદભાઈ બનાવશે રીલ્સ શાયરીની, એટલે આમ બાજુ આવી ગયા છે. ટ્રાફિક નથી અહીંયા, ઓછી છે ટ્રાફિક. આ તો હું કરી એ જ ખબર નથી પડતી.
આ તારો આવે છે એમ તો અકબર એમ જ રહે છે. અકબર
હટે હટ, મારો પાડવા દે.
આ જોતા આપણા જોઈને રાજી નથી, બીજાને શું કેવું આપણે?
હટી જા હાલ ભાઈ, પાડી નાખ.
પડી ગયો.
આવી ગયો. તો ભાઈ લોગ હુસેનભાઈ કહે છે કે રીલ્સ બનાવવા આપણે વાં જવું છે ઉપર. હુસેનભાઈ લોકેશન જોઈ લો, વાં ઉપર જવાનું કહે છે. ઓલા ઉપર આપણે બનાવવાનું છે રીલ્સ. હાલો ભાઈ, હાઈ લાવો જલ્દી. આ ચીકની ચીકની પતલી કમર.
અબે સાલે.
આ જંગલી ઉપર ચડ્યા.
આ ધીરે ભાઈ, પાડી ના રાખો, કાઢશે અહીંયાથી આપણને કોઈ ઘડવાય નહીં દે.
એ ઘરનું નથી ઓય, હાલો ઘરનું નથી.
ઉતરો નીચે. અહીંયા કાંટા રાખ્યા જો, ચડવો ચડવો નહીં તમે એટલે તો અહીંયા ભૂત જેવા છે, ચડશે તા ખરી. હાલો ભાઈ, કેવી છે લોકેશન અહીંયા? વાહ, બધું દેખાય યાર પાર. તો ભાઈ લોક જેમ કે મેં કીધું તો આ ભૂત જેવા છે ને ક્યાંય સકડા નહીં રહે. આ ભાઈ આવ્યા છે બધાને ઉતારવા.
વાહ વાહ તો બેઠા છે જો.
અહીંયા મનાઈ હતી એટલે અહીંયા કાંટા રાખે છે, તોય ચડી ગયા.
કાંટા સાઈડમાં રાખેલા હતા ને, આપણે આમે રેતીમાં ચડવાની મનાય.
હાલો ભાઈ, ત્યાં ક્યાંક બનાવી નાખ વીડીયો. એમાં શું છે, એવું કાંઈ જરૂરી થોડી છે ત્યાં જ બનશે વીડીયો?
હાલ આગળ જાશું.
હે, જરૂરી છે એવું બનાવી નાખ્યા?
ત્યાં બનાવી ના. આજે બેસી ગયો નુંગિયો.
જો બેસી ગયો પોસ્ટ દઈને, બીજું કામ શું છે એને? પોસ્ટ જ દેવા જ રોજ.
ઓય
આમ જવું છે? હાલો. હા, પબ્લિકમાં પછી પબ્લિક નો અવાજ જ આવશે. એક તો આપણા શાયર બોરા અવાજ જોરથી બોકા દે ને શાયરી.
હા ભાઈ મને ઘેરી લે યાર. હા બાજુ મુસ્તાક આપણો ભાઈ મને કે ફોટા પાડો
ફેમસ આપણે રહ્યા.
હા
ફોટા પાડો, શું કરવું? મને કેમેરો લઈને ઉભો તો
ફોટા પાડો તમે.
હું સાજીદ,
શું થયું? હેલો કઈ નહીં. આ કાકા ઓલું બરોબર અહીંયા હતું નહીં ને એટલે હો.
અમને ખબર નથી કાકા,
આ છપરા છે ને આપણે ગામ વાળા ઉપાધિ નથી.
ખબર નથી ના અમે ચડતર નહીં
અમે તો ચડી ગયા હતા. અમે તો ચડી ગયા.
હા, અમને ખબર હતી તોય ચડી ગયા હતા. હે રહીસી આપણે મૂકી
ખબર હતી તોય ખબર હતી તોય ચડીને જ રહ્યા.
અમે તો એક બધા પેલે
આ
અમે લીંબરા
ચડી ગયા.
બધા છે જ ઓલા.
છીએ, માથે ઓલો બાંબુડો ટોળો ને એટલે મીઠાપુરના લીંબરા માણસ છીએ અમે.
અમે છત્રીએ પગ આવાજ મામુડો કેમ કરતો હતો?
આપણે અહીંયા વચમાં બેસીને બાંબુડો
જો વાહ કપલ જોડી બેઠી છે બરોબર, એટલે આપણે બધા સિંગલ છે બરોબર. વાહ કપલ જોડી બેઠી છે, કોઈને ડિસ્ટર્બ ના થાય ને એવી રીતના અહીંયા બેસી જાય ને ઇસી બાત કા દુખ હે.
કપલ આને આનો બ્રેકઅપ થવું જોઈએ.
આમ બાજુ આવી જા,
એ અમારો એ અમે ભાઈ કહેશું આનો બ્રેકઅપ થવું જોશે.
લોકો કોઈને ડિસ્ટર્બ થાય ના કરે બરોબર ને સાજીદભાઈ?
હાલ રહીશી, હાલ ના ના, ઈ
આપણે તો સિંગલ રહ્યા,
ભગવાન એને સુખી રાખે. એ
ફોટો ખીચો હવે
કોકને તો
આનો બ્રેકઅપ થવું જોઈએ. હાલ
કોકને તો સક્સેસ થવા દ્યો.
આમાં ફોટો છત્રી આગળ મસ્ત તને હાલ પોસ્ટ તને પોસ્ટ
તો ભાઈ લોગ બધાએ વિડીયો બનાવી લીધા ને ફોટા ક્લિક કરી લીધા. હાલો ભાઈ હવે હાલો હોડકા ઉપર જવું પાછે મોડું થાય અમને.
એટલે કે હોતા નહીં આવે. લે ઊંચો લે
ચલો પોસ્ટ મારતા કઈ સ્લો મોશન વિડીયો નથી, સાવકા નથી લાગતા કોઈ.
તો
હાઈ લાવો માફિયા કિંગ છે આવી રીતના પોસ્ટ મારે છે.
ઈ નહોતા ઈ નહોતા ભાઈ.
હા શું છે મુસ્તાકભાઈ?
આ ખુફિયા જગ્યા છે, તને ખબર ના પડે.
એ કઈક છે આપણાને ક્યાં ઇન્ટરેસ્ટ નથી. અને કોઈ ચિંતાંગ તો ચિંતાંગ સિંહ
હવે મસ્તી ના કરાય કોઈની ભાઈ, બહાર ના આવ્યા છે મસ્તી ના કરાય,
મસ્તી ના કરાવે, સાચી વાત. આપણાને રોજગાર ભલે ના મળતો, બહારના માણસોની મસ્તી ના કરાવો.
ના કરાય. આપણે બહાર જઈને આપણી કોઈક મસ્તી કરે તો કેવું થાય?
આ નાના પંખા કામ આવતા ચાલો કાઢીને.
કરે જ છે. આપણે કરી લેવાની, આપણે કરે તો આપણે કરી લેવાની સામે.
નહીં કરી નહીં આવી.
જેવો સામે માણસ એવો વર્તાવ.
હા આપણી આ કરીને ના જાય આપણાને તો નીચેથી નથી, ઉપરથી જવું.
ક્યાં છે આપણો આ રહ્યો નીકળવાનો રસ્તો? ઠેકો ત્યાં.
ચલો
અરે ઉપર ઉપર જવું છે.
ના ભા, તારા હજી લગન બાકી છે, હમણાં ઉપર ના જાવ.
એટલું નથી ગારો તો ચાઇનીઝ ભાષામાં આપે તોય ખબર પડી જાય આપણને.
આપણે એકમાં એક જ છે.
હાલો તો ભાઈ લોગ પાછા ઘરે નીકળી જાય આપણે. ભૂખ લાગી જાય મુસ્તાક, નાસ્તો બાસ્તો કરાવશો?
હા, જો ને મેગી ને અહીંયા પડીકા ને મળે છે, ચા ને ભેળ ને. તને શું હાલશે?
મને મફત નો ગમે હાલે.
મફત નું તો આપણા ઘરે મૂકવા આવશે ભાઈ.
ઓ હું છે ભાઈ, વહી જ જવું છે? હે,
વહી જાય ને હવે સાજીદભાઈ.
વહી જવું જ ને હુસેનભાઈ?
લાગી જાય.
હું કામ જઈને જ આપણે ઓળખાવ પર.
જાર બનાવવા જાર.
હાલો તો પાછા ધંધા ભેગા થઈ જાય બરોબર ને? થોડીક વાર આપણા આગળ ટાઈમ હતો તો એન્જોય કરી લીધું.
ધંધા કરશું તો બીજી વાર આવશું, પાછી ક્યાંથી આવશું?
હવે તમને સારું લાગે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો, બરોબર?
હા, અહીંયા આપણો વીડીયો પૂરો થાય છે
ને શેર કરી નાખજો. બાજુમાં ઓલી ઘંટડી દેખાય ને એ વગાડી દેજો.
જોરથી બોલો.
બરોબર.
અમુક ને નથી દેખાતી.
હાલો તો ભાઈ લોગ મળશું આપણે બીજા વિડીયોમાં.